મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, મોટો ગેટ છે, તે છે કારકા માતાજીની ટેકરીનો રસ્તો, જે પગથિયે ચડીને આપણે જવાના છે. અંદાજે 280 જેટલા પગથિયા છે. તો આ આવેલું છે ગાયત્રી મંદિરની બાજુમાં, અહીંથી આવે છે. નીચે તમે જોઈ શકો છો ગાયત્રી મંદિર, અને તમને પગથિયાનો નજારો દેખાડી દઉં અને ગેટ બતાવી દઉં, કેવો સરસ મજાનો ગેટ બનાવવામાં આવ્યો છે તે જોઈ લો. આવો કંઈક ગેટ છે ને આવા પગથિયા છે. હજી તો 5, 5:30 વાગ્યા છે એટલે કોઈ આવ્યું નથી, પણ ટ્રાફિક અહીંયા બહુ થતો હોય છે. અને જોઈ લો, કેવા મસ્તીના સિંહ રાખવામાં આવેલા છે. અને ભૂકંપ પછી આનું રિનોવેશન કરવામાં આવેલું હતું. રિનોવેશનમાં આમાં લખેલું છે, તમે જોઈ શકો છો, 280 પગથિયા ઠેઠ મંદિર લગી કરવામાં આવેલા છે. 2012માં પગથિયા બનાવવામાં આવેલા હતા. તે પહેલાં પણ પગથિયા હતા જ, પણ ભૂકંપના હિસાબે ખળભળી ગયા હતા, જેથી કરીને રિનોવેશન કરીને 280 પગથિયા આખી આખા ડબલ કરવામાં આવેલા હતા. પહેલાં તમને જે આ સીડી દેખાય છે, સીડીની એક સાઈડ જ પગથિયા હતા, સિંગલ જ, એક માણસ જાય એક માણસ આવી શકે એવા જ હતા. પણ અત્યારે આખે આખા આવી રીતે ડબલ પગથિયા કરી દીધા છે ને આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. થોડાક પગથિયા ચડ્યા જ્યાં શ્વાસ ચડવા માંડ્યો, કેમ કે આપણે જાજુ હમણાંથી હાઈલા ન હોય એટલે. અને તમે જુઓ, થોડાક પગથિયા ચડોથી આવી સરસ મજાની પાણીની ટાંકી આવે છે અને કંઈક આવો નજારો અહીંથી દેખાતો હોય છે. કેવું સરસ મજાનું ગાયત્રી મંદિર લાગે છે તે તમે જોઈ શકો છો. અને કંઈક વાંકાનેરનો નજારો આવો દેખાતો હોય છે. હું તમને ઉપર ચડીને આખે આખો વાંકાનેરનો નજારો દેખાડીશ. બહુ સરસ મજા આવશે, વિડીયોમાં બના રહેજો ઠેઠ લગી. અને જો અમારા છોકરા ચડવા માંડ્યા ઉપર, એ મારા હિસાબે અહીંયા બેસી ગયા બધા. હવે ધીમે ધીમે આગળ જાય છે. પેલા છે ને મિત્રો, તમે જોઈ લ્યો, પેલા આવા પગથિયા હતા, આખે આખા પથ્થરના. આ તમે જોઈ શકો છો, ઠેઠ લગી સિંગલ પગથિયા હતા. ભૂકંપ પછી સિમેન્ટના પગથિયા બનાવવામાં આવ્યા. જોઈ લ્યો, આ સિમેન્ટના પગથિયા છે. પહેલાં ખાલી આટલા સિંગલ જ હતા, અત્યારે ડબલ કરી દીધા છે, જેથી કરીને ભક્તોને ઉપર ચડવા ઉતરવામાં તકલીફ ના પડે. તો સરસ મજાનું કામ થયું છે, તમે જોઈ શકો છો પગથિયાનું. તો આપણે પહોંચી ગયા છીએ કારકા માતાજીના મંદિર આગળ. ઉપર કારકા માતાજીનું મંદિર દેખાય અને આ રસ્તામાં જ આવેલું છે એક સરસ મજાનું સતી માતાજી અને સુરાપુરા દાદાનું મંદિર, જે ખીચડિયા પરિવારનું મંદિર ગણવામાં આવે છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને દર્શન કરીએ ને અહીંથી આખો વાંકાનેર અમારું દેખાય. તો હું તમને થોડીક વારમાં જ દેખાડું છું અહીંથી આખે આખું વાંકાનેર અમારું કેવું સરસ મજાનું દેખાય છે તે. તે પહેલાં આપણે માતાજીના, સતી માતાજીના, સુરાપુરા દાદાના દર્શન કરી લઈ. તો તમે જોઈ લ્યો, આવું કાંઈક મંદિર છે અમારે સતી માતાજીના, સુરાપુરા દાદાનું. તો ચાલો તમને પણ દર્શન કરાવી દઉં, કેમ કે જારી બંધ છે, હજી કોઈ આવ્યું નથી પૂજારી કે, એટલે હું તમને આવી રીતે દર્શન કરાવી દઉં છું. તો તમે દર્શન કરી લ્યો સતી માતાજીના, સુરાપુરા દાદાના. ને આ ખીચડિયા પરિવારના માતાજી, સતી માતાજી છે. અહીંથી તમે વ્યૂ પોઈન્ટ જોઈ લ્યો, કેવો મસ્ત નજારો દેખાય છે વાંકાનેરનો, તમને દેખાડું, જોઈ લ્યો. અહીંથી તમને આવડો આ ટાવર દેખાશે, જે ટાવર અમે હમણાં થોડીક વારમાં જ જવાના છીએ. તો નજીકથી તમને ત્યાંથી હું દેખાડીશ, કેમ કે અહીંથી આખે આખો રસ્તો આમ પાછળથી જતો હોય છે ટાવરે. તમે ત્યાં જવાના છીએ. ટાવરની જ બાજુમાં વાંકાનેર પેલેસ દેખાય છે, જોઈ લ્યો. વાંકાનેર પેલેસની બાજુમાં આખે આખું અમારું વાંકાનેર ગામ દેખાતું હોય છે. તો તમે જોઈ લ્યો ગામનો નજારો આખે આખો, કેવો સરસ મજાનો નજારો વાંકાનેરનો દેખાય છે અહીંયા. જોઈ લ્યો, પાણીની ટાંકી ને તે બધી વસ્તુ અહીંથી દેખાતી હોય છે. મિત્ર, પાણીની ટાંકીની બાજુમાં જે તમને આ કાળા કલરનું મકાન દેખાય ને, આ પણ એક રાજમહેલ હતો. જ્યારે રાજા રજવાડું હતું ત્યારે આ મહેલ હતો રાજાનો. અત્યારે અનાયાસ કાળે અત્યારે કોઈ ત્યાં રહેતું નથી, એટલે ખંડિત હાલતમાં છે તે આખે આખો. તમે વાંકાનેરનો વ્યૂ જોઈ લ્યો, કેવો મસ્તીનો નજારો છે તે. તો આપણે કારકા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. ત્યાં કંઈક આવો નજારો છે. અહીંયા તાવાની પ્રસાદી જે માનતા રાખી હોય તાવો બનાવવાનું, ત્યાં બનાવવાનું હોય છે. અને આ કંઈક આવું મંદિર છે ઉપર. તો ચાલો આપણે દર્શન કરતા આવીએ મંદિરના, ને તમને પણ દર્શન કરાવું કારકા માતાજીના મંદિરના. આ છે અમારું મહાકાળી માતાજીનું મંદિર. બાજુમાં જ છે વાઘેશ્વરી માતાજી બિરાજમાન છે, તેમના પણ દર્શન કરી લ્યો તમે નિરાંતે. જોઈ લ્યો, એક આવું સરસ મજાનું મંદિર છે અમારા વાંકાનેરનું મહાકાળી માતાજીનું. તો તમે આ ગાઢ જંગલ જોઈ લ્યો, કેટલું બધું ગાઢ જંગલ છે તે જોઈ લ્યો મિત્રો.
લોધિયા વાવતા હતા ને લીંડા
જોઈ લ્યો આખે આખું ગાઢ જંગલની અંદર. તમને હું દેખાડું, જ્યારે રાજા મહારાજા વખતનો ટાઈમ જ્યારે હતો ત્યારે દીપડો જે ગુફામાં રહેતો હતો તે ગુફાનો નજારો હું તમને અત્યારે દેખાડવાનો છું. તો તમે જોઈ લ્યો આવડી આ છે. તો તમે જોઈ લ્યો આવડી આ છે ગુફા, આની અંદર દીપડો આવતો હતો મિત્રો. આખે આખું તમને હમણાં થોડીક વારમાં બતાવીશ ક્યાંથી ચાલુ થાય છે ક્યાંથી પૂરી તે. પણ તમે ગુફા જોઈ લ્યો અંદર કેવો નજારો છે તે તમે જોઈ શકો છો. ગુફા અંદર અત્યારે તો ખરાબ હાલતમાં છે, કેમ કે ભૂકંપ વખતે પડી ગઈ હતી, જેથી કેમ કે ઓલી બાજુ બંધ છે. તમે જોઈ લ્યો આ નજારો બંધનું દેખાડે છે, અંદર બધો બેલા ને એવું બધું પડ્યું છે, કેમ કે ગુફા વચ્ચેથી બંધ થઈ ગઈ છે. તો કંઈક આવી ગુફા છે અને ગુફા ક્યાંથી ચાલુ થાય તે હું તમને દેખાડીશ. જોઈ લ્યો આમાં આવી રીતે બંબુવાળા પાઇપ મૂકવામાં આવેલા હોય છે, જેના દ્વારા આપણને ખબર પડે કે અંદર દીપડો ક્યાં છે, કેવી રીતે છે, તે બધી વસ્તુ જોઈ લ્યો. 1 2 3 3 4 પાઇપ મૂકવામાં આવેલા છે. તો ચાલો આપણે તે જોઈએ અને જાણીએ કેવી રીતે છે, શું છે તે જોઈ લ્યો. અમારા બધે છોકરા આવી ગયા છે તૈયાર થઈને નાસ્તો બાસ્તો લઈને, કેમ કે અહીંયા જ નાસ્તો કરવો હતો અમારે, એટલે છોકરા લઈને અહીંયા પહોંચી ગયા, કેમ કે ઐતિહાસિક જગ્યા કહેવાય આ. આ તો આપણે ને આપણા છોકરાઓને જોવી જરૂરી જ છે. અને તમારામાંથી કોણ કોણ આ જગ્યા જોઈ ચૂકીએ છીએ વાંકાનેરવાળા, કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. જોઈ લ્યો આ છે ટાવર, ટાવરની બાજુમાં આખી આખી ગુફા છે. ગુફા ઉપરથી જ આપણે હાલીને અત્યારે જતા હોય છીએ. એની અંદર આવા પાઇપ મૂકવામાં આવેલા હોય છે. તમે જોઈ લ્યો આ પાઇપ, આમાંથી આખે આખા પાઇપ તો ધૂળને ભરાઈ ગયા. નહીં તો પહેલાંના ટાઈમમાં શું હતું કે અહીંયા દીપડો રહેતો હતો, એટલે એ દીપડાને અહીંયા આગી રહેજે, આગી રહેજે, આગી રહી જા, નીકળી જા, નીકળી જા, પાછી વહી જા, બસ. હાલો હવે લાવો. બસ હવે તમે જોઈ લ્યો, આને લાઇટ હાઉસ કહેવામાં આવે છે. પહેલાંના ટાઈમમાં ભૂકંપનું અત્યારે જર્જરિત થઈ ગયું છે, એટલે ત્યાં જવાની પોઝિશન છે નહીં.
અને અહીંથી જ બાજુમાંથી નીકળતો હતો રસ્તો, જી આ ભોયરું મેં તમને દેખાડ્યું તે, આખે આખું સીધે સીધું આમ ભોયરું અહીંયા સામે જાતું હોય છે. અમારા વાંકાનેરનો ગઢિયો જો મસ્ત દેખાય, જોઈ લ્યો. અને રસ્તો કેવો છે તે તમે જોઈ લ્યો. આવા રસ્તામાંથી જીવના જોખમે અમે આમથી આમ રખડતા હોય છીએ જંગલમાં, અને રખડવાની મજા જ કંઈક અલગ જ આવે. જોઈ લ્યો, ધીમે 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 અમે રખડતા રખડતા લાઇટ હાઉસની આ બાજુ આવી ગયા. ધીમે ધીમે આવજો હો. શું થયું? છોકરા કાંટા હે ને એટલે કાંટામાં હાલતા બીક લાગે, પણ તમે વાંકાનેરનો વ્યૂ જોઈ લ્યો અહીંથી, કેવો મસ્ત નજારો દેખાય. અહીંથી અમારે આખે આખું વાંકાનેર દેખાય હો. ઓ મસ્તીનો નજારો જોઈ લ્યો. આપણે જાજા આગળ તો નહીં જાય, કેમ કે બેલાને બધું પર્વ ઉપર છે, એટલે હું તમને અહીંથી દેખાડ દઉં. જોઈ લ્યો, કંઈક આવો નજારો છે અમારો લાઇટ હાઉસનો. જર્જરિત હાલતમાં છે. અને આ ઓલું ભોયરું મેં તમને જે હમણાં થોડીક વાર પહેલા દેખાડ્યું તે અહીંથી ચાલુ થતું હોય છે અને અહીંથી સીધે સીધું આમ નીચે નીકળતું હોય છે. અને આ છે અમારું એકચ્યુઅલમાં લાઇટ હાઉસ. હવે આની કહાની શું છે? તો આનો ઇતિહાસ કંઈક એવો છે કે જ્યારે રાજા રજવાડા ટાઈમમાં, જ્યારે રાજાશાહી હતી ને ત્યારે જ્યારે લાઇટનું એટલું બધું હતું નહીં, કેમ કે ઘરે ઘરે કોઈને લાઇટ હતી નહીં, એ ટાઈમની તમને વાત કરું છું, રાજા રજવાડા વખતની. ત્યારનો આને લાઇટ હાઉસ કહેવામાં આવે છે મિત્રો. આ લાઇટ હાઉસ હોય છે અને લાઇટ હાઉસની બાજુમાં જે પગથિયા રહ્યા, પહેલાં તો આ જગ્યાએ પગથિયા હતા, અત્યારે તો આ બધો મલબો પડીને ભેગું થઈ ગયું છે. ત્યારે પગથિયા ઉપર એક દીપડો રહેતો હતો, જે આખા જંગલનું અહીંયા ધ્યાન રાખતો હતો. રાજાનો દીપડો હતો. એટલે જ્યારે રાજાના ઘરે મહેલમાં કોઈ પણ જાતનો પ્રસંગ હોય, જેમ કે જન્મદિવસ આવી ગયો કે ગમે જાતનો પ્રસંગ હોય ઘરે, ત્યારે અહીંથી ઉપરથી લાઇટ હાઉસમાંથી લાઇટનો પ્રકાશ બહાર પાડતા હતા, જે આખે આખા વાંકાનેરમાં દેખાય. કેમ કે અહીંયા દીપડો હતો એટલે આવડું આ ભોયરું બનાવવામાં આવેલું હતું. આગળથી બકરીનું બચ્ચું અંદર જવા દે, ત્યાંથી કરી દે બંધ, એટલે અહીંથી દીપડાને અંદર જવા દે અને દીપડો અંદર જાય એટલે અહીંથી બંધ કરી દે, અહીંથી પછી સીધા ઉપર વયા જતા હતા. એટલે ઉપર જઈને સીધું તમે તો આ જોઈ શકો છો વાંકાનેર આખે આખું જોઈ લ્યો. ત્યારે તો આટલું બધું મોટું વાંકાનેર હતું નહીં. ત્યારે આવડા વાંકાનેરની અંદર લાઇટનો પ્રકાશ પાડતા હતા. જેમ કે ઓલો બધો પ્રકાશ પહેલાં તમને ખબર હોય તો પાડતા હોય છે, સર્કસ કે જાદુગર કંઈ આવે ત્યારે કેવો પ્રકાશ પાડતા હતા, એવો પ્રકાશ આ જગ્યાએ પાડતા હતા. અને લાઇટ હાઉસનો પ્રકાશ પાડીને અહીંયા લગી તો ગાડી આવી જતી હતી ને આમથી ઠેઠથી આવતી હતી ગાડી. રસ્તો છે હજી પણ ગાડી આવવાનો, એટલે ગાડી ઠેઠ અહીં લગી આવી જતી હતી. અને ગાડી અહીંયા ઊભી રાખીને બકરી અંદર નાખીને ને ઉપર લાઇટનું કામકાજ ચાલુ કરી દેતા હતા. ગામમાં પ્રકાશ પાડી દે, કેમ કે દીપડાને અડધી પોણી કલાક તો થાય, શિકાર કરે, ખાય નિરાતે, એટલે વાર તો લાગવાની જ છે. એટલી વારમાં ઉપર ચડીને આખા ગામમાં લાઇટનો પ્રકાશ પાડી દેતા હતા એટલે પછી વળી પાછા વયા જતા હતા. તો કાંઈક આવો ઇતિહાસ છે અમારા લાઇટ હાઉસનો. તો તમે જોઈ લ્યો લાઇટ હાઉસ કેવું સરસ મજાનું છે તે.